અને અમે જે ગાંઠિયા ખાધા એ ટેસ્ટ મને અત્યાર સુધીમાં આવો ટેસ્ટ ક્યારેય નથી મળ્યો.
શું વાત!
અને એટલા સરસ ગાંઠિયા છે કે એની કોઈ સાથે તુલના ન થઈ શકે.
ફરીથી તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું અને આજે હું છું બોટાદમાં અને બોટાદમાં કીધું આજે સવારે કંઈક નાસ્તો કરીએ, તો તે નાસ્તો કરવા માટે અમે આજે બોટાદના ટાવર રોડ ઉપર છત્રીવાળા ખાંચે અહીંયા પંદરથી વીસ દિવસ પહેલાં જ નિયતિ ગાંઠિયા અને ભજીયા અહીંયા ચાલુ થયું છે. અને તેમણે હાલ નવરાત્રિ શરૂ થઈ છે તો તેમણે એક ઓફર પણ કાઢી છે કે ભાઈ પચાસ રૂપિયાના સો ગ્રામ ગાંઠિયા જે છે એ આપણે નવરાત્રિના નવ દિવસ માત્ર પાંત્રીસ રૂપિયાના સો ગ્રામ ગાંઠિયા આપશું, બરોબર ને છે? તો તમે અહીંયા જોઈ શકો છો તેમને અમારી માટે ગાંઠિયા બનાવ્યા છે અને કઢી છે અહીંયા અને તેઓ ચટણી છે. આ ચટણી અહીંયા બહુ વખણાય છે એવું કીધું. અને આ આપણે પેલું શું કહેવાય ને, પોપૈયાની કચુંબર છે અને મરચાં આપી દીધા છે અને ગાંઠિયા મિત્રો.
પપૈયો પપૈયો.
તો આપણે હવે તેમના ગરમા ગરમ ગાંઠિયા છે તો એ ટેસ્ટ કરીએ. કાકા, કેમના ગાંઠિયા?
ગાંઠિયા એટલે એની વાત જ ન થાય. આજથી વીસેક દિવસ પહેલાં જ્યારે જીતુભાઈ અહીંયા ધંધો સ્ટાર્ટ કર્યો અને અમે જે ગાંઠિયા ખાધા એ ટેસ્ટ મને અત્યાર સુધીમાં આવો ટેસ્ટ ક્યારેય નથી મળ્યો.
શું વાત!
અને એટલા સરસ ગાંઠિયા છે કે એની કોઈ સાથે તુલના ન થઈ શકે. બીજું, જીતુભાઈની જે બોલ બોલવાની સ્પીડ સારી છે, ગ્રાહકોને સર્વિસ સારી આપે છે અને દરેક વસ્તુ જે બનાવે છે એમાં એ લોકો ગાંઠિયાની અંદર તીખા નાખે, હિંગ નાખે, અજમો નાખે, જેથી તમને કોઈ સ્વાસ્થ્યને હાનિ કરતા ન થાય. અને વળી ગાંઠિયાની સાથે ચટણી આપે, ગ્રીન ચટણી આપે, સંભારો આપે અને મરચાં આપે અને દરેક વસ્તુ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની સારી વાપરે છે. અને હાલમાં અત્યારે નવરાત્રિ ચાલુ હોવાથી આ લોકોએ સ્કીમ કાઢી છે કે નવરાત્રિ પૂરતી સ્કીમ ચાલુ છે, પાંત્રીસ રૂપિયાના સો ગ્રામ ગાંઠિયા દરેક ગ્રાહક માટે, જે કાયમી ભાવ એમનો પાંચસો રૂપિયા છે કિલોનો, પચાસ રૂપિયાના સો ગ્રામ છે, પણ અત્યારે પાંત્રીસ રૂપિયાના સો ગ્રામ અને સો ગ્રામમાં આ બધી વસ્તુ આપણને આપે છે, જે અત્યારે ખરેખર આમ જો જોઈએ તો બધું મફતના ભાવમાં છે. અને સામાન્ય માણસ હોય કે પૈસાવાળો હોય એને આ મોંઘવારી ન નડે. અને ચટણી અનલિમિટેડ આપે છે, કોઈ પણ વસ્તુમાં કોઈને આનાકાની કરતા નથી. અને ખરેખર એક વખત અહીંયા પધારીને ટેસ્ટ કરવાની તમને ખાસ આમંત્રણ આપું છું.
જીતુભાઈ, આપણે તમે ગાંઠિયામાં પેલું મરી અને શું નાખ્યું હતું તમે એ?
અજમો અને મરી, જે આ બોટાદમાં કોઈ નાખતું નથી મરી, પણ આપણે મરીથી ભરપૂર ગાંઠિયા વણેલા બનાવી છે.
હા હા, બરોબર. તો એમાં શું કઈ સ્વાદમાં ફેર પડે?
હા, સ્વાદમાં એક નંબર સ્વાદ આવે એનો. એકવાર જરૂર ને જરૂર ટેસ્ટ કરવા આવજો.
તો તમારે અંદાજે આ ગાંઠિયા બનાવવાનો કેટલા વર્ષથી અનુભવ છે?
પંદર વર્ષથી બ્રાન્ચ.
પંદર વર્ષથી અનુભવ છે.
ઓકે, અને તમારી બીજી શાખા પણ છે?
હા, મારી આ ત્રીજી બ્રાન્ચ છે. પહેલી બ્રાન્ચ મારી જે મેન બ્રાન્ચ છે એ ગઢડામાં છે.
ત્રીજી બ્રાન્ચ, બરોબર.
બીજી બ્રાન્ચ ગઢડા રોડ, બોટાદ, જીજે તેત્રીસ ટિકિટ બોક્સ. આ ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ મેં કર્યું.
શું વાત છે! એટલે તમારા ગાંઠિયાના માણસો દીવાના થઈ ગયા છે એ તો કહી શકાય.
હા, મારે ગઢડાની મારી પાસે બોટાદથી સાઈન ગાંઠિયા ખાવા આવતા હતા બધા લોકો.
અચ્છા, શું વાત! હવે અહીંયા આવવું હોય તો આપણે કયું એડ્રેસ છે કે એડ્રેસ કઈ આપણે?
આપણે હા, ટાવર રોડ, છત્રી ચોક, બોટાદ.
છત્રીવાળો ખાંચો.